આ જ રીતે અલગ અલગ પાંચ જેટલી ગાડીઓ છે જે આખા રાજકોટની અંદર લોકોને શોધી શોધીને, ભૂખ્યાઓને શોધી શોધીને જમવાનું આપે છે.
ટ્રસ્ટનો આશય છે કે જ્યાં માનવી ત્યાં સેવા પહોંચવી જોઈએ.
વાહ વાહ.
છેવાડાના માનવીની જે ભોજનનો ખાડો બુરાઈ જાય, આજ માણસનો ખાડો બુરાણો તો ખોટો વિચાર નહીં આવે, ખોટું કામ કરશે નહીં.
હમ
કોણ કરે, કયા ગામથી રાજકોટ કોઈ સારવાર માટે આવ્યું હશે, કોઈ બસ સ્ટેન્ડે હશે, કોઈ રેલવે સ્ટેશન હશે, એવા અતિ વૃદ્ધ હશે, દિવ્યાંગ હશે, એવા એક એક વ્યક્તિને ગોતી રોજનું એક કિલોમીટર એક ગાડી બાવન કિલોમીટરનું અંતર કાપી એક એક વ્યક્તિને પેપર ડીશ, થર્મોકોલ ડીશ, એની પાસે વાસણ તો વાસણમાં જમાડવાનું કામ કરે છે.
હમ
અને અમારો તો હેતુ છે જ્યાં ડિમોલેશન થતું હોય, રાજકોટમાં કોઈનું મૃત્યુ થાય પંદર કિલોમીટરમાં, ત્યાં રસોઈ પહોંચાડવી. જ્યાં કોઈ પ્રવાસની બસો આવી ગઈ ઓચિંતી, જ્યાં કોઈને લાગતું હોય કે અહીંયા મોટો સમૂહ ભેગો થયો છે, તાજેતરમાં જ સમૂહ લગ્ન હતા અને એના આયોજકો ગેરહાજર રહેતા, અમે અહીંયા હાજર થઈ ગયા હતા. બોલો જલારામ બાપાની, હનુમાનજી મહારાજ કી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
જય જય. Gujju box માં આપનું સ્વાગત છે. હું છું સમીર. આ વીડિયો કોઈ સંસ્થાની પબ્લિસિટી માટે હું અત્યારે બનાવવા નથી આવ્યો, પણ રાજકોટમાં નાના બાળકથી લઈ અને વૃદ્ધ સુધી જેની સેવાનો વ્યાપ, જેની બોલબાલા ખૂબ છે, એ જગ્યાએ હું આવી ગયો છું કે જ્યાં દિવસમાં પાંચ ગાડી ત્રણ હજારથી પણ વધુ લોકોને ગોતી ગોતીને, ભૂખ્યા લોકોને ગોતી ગોતીને જમાડે છે. માત્ર અન્નની નહીં, અનેક પ્રકારની સેવા જેનો વ્યાપ હું કદાચ અહીંયા શબ્દોની અંદર એકસાથે નહીં કહી શકું. આવો એ સેવાની સરવાણી પ્રસારતું જે રાજકોટની સંસ્થા છે એની મુલાકાત લઈએ. Gujju box માં આપનું સ્વાગત છે. હું છું સમીર અને હું આવી ગયો છું તેના બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટના અન્નક્ષેત્રે. તો આ છે રાજકોટના મિલપરા વિસ્તારમાં આવેલું શ્રી બોલબાલા મહાદેવનું મંદિર.
શ્રી બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટનું રસોડું, આ એનું અન્ન ક્ષેત્ર. ઓલમોસ્ટ બધી તૈયારીઓ હવે થઈ ચૂકી છે અને અહીંથી હવે આ પિસ્તાલીસથી પણ વધુ ટબ જે છે એ અલગ અલગ ગાડીની અંદર લોડ થવા માટે તૈયાર છે. અને આપણે આવી ગયા છીએ અહીંના કિચનમાં.
હા, વીસ વીસ
રોજ અંદાજે કેટલો લોટ બાંધવાનો થાય તો અહીંયા?
લગભગ ત્રીસ વીસ ત્રીસ સાઠ જ કિલો છે.
રોજનો સાઠ કિલો લોટ,
વીસ વીસ કિલોના ચાર બાટકા, ત્રણ બાટકા બંધાય.
વીસ વીસ કિલોના ત્રણ બાચકા રોજ જોઈએ એમ? વાહ. પછી રોટલી હોય ને ભાખરી હોય,
ભાખરી ક્યાંક હોય, રોટલી પરમેનન્ટ.
રોટલી પરમેનન્ટ હોય. આ છે ગરમા ગરમ ખીચડી,
દૂધી ટમેટા શાક,
દૂધી ટમેટાનું શાક, વાહ વાહ,
બુંદી ગાંઠિયા,
રોટલી, બુંદી ગાંઠિયા, ફ્રાઈમ્સ અને પાપડ. અને એની સાથે તમને બીજી પણ વસ્તુઓ દેખાડું. થોડી વેરાયટીઝ પણ હોય છે દર વખતે. ઘણી વખત મોટા જમણવારમાંથી અમુક વસ્તુઓ જે બચેલી હોય, હાફ ફ્રાય થયેલી, તો એનો પણ સદુપયોગ થઈ જાય છે અહીંયા. અને કોઈ વસ્તુ ક્યાંય વેડફાય નહીં એનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવે છે. રેન બસેરામાં લોકો માટે આ કાચું સામગ્રી પણ એ લોકો પ્રોવાઈડ કરે છે. આ તમે જુઓ, ગરમા ગરમ શાક અને ગરમા ગરમ ખીચડી. ખીચડીના એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ જેટલા ટબ એના છે. આ ઠંડી છાશ માટેના પણ કેન તમે જુઓ, આ રેડી છે. એક જ મિનિટ હો.
હા,
અત્યારે લોટ બાંધકામ ચાલુ
આ શેના માટે બિસ્કિટ્સ?
કૂતરા માટે.
કૂતરાઓ માટે, શ્વાન માટે અહીંયા બિસ્કિટ્સ, કીડી માટે કીડીયારું, પક્ષી માટે ચણ અને ભૂખ્યા લોકો માટે અહીંયા ભોજન. માત્ર લોક આમ તો સવારના પાંચ વાગ્યાથી બોલબાલાના અન્ન ક્ષેત્રની તૈયારીઓ બધી શરૂ થઈ જતી હોય. શાક સમારવું, પછી લોટ બાંધવો અને ઘણી બધી એક્ટિવિટીઝ હોય. અને રાત રાત્રે રાત સુધી આમ તો બધી એક્ટિવિટીઝ બેક ટુ બેક ચાલતી હોય, પણ સવારના પાંચથી નવ એ સવારનું રસોડું હોય અને પછી બે ત્રણ કલાકના બ્રેક પછી પાછી સાંજની તૈયારીઓ શરૂ થઈ જતી હોય, બપોર પછીની તૈયારીઓ.
બપોર
તો બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટના જે મુખ્ય સંચાલક છે આપણી સાથે જયેશભાઈ ઉપાધ્યાય. જયેશભાઈ, શરૂઆત કઈ રીતે થઈ હતી આપણી અને કઈ સેવાથી શરૂઆત કરી હતી?
જલારામ બાપા, પૂજ્ય રણછોડદાસજી બાપુ, અને જે સૌરાષ્ટ્રની ખમીરવંતી ધરા છે, જ્યાં રોટી પે રોટીનો મહિમા છે, ઈટ પે ઈટ નહીં, એ જ સિદ્ધાંતને લઈ બોલબાલા ટ્રસ્ટ દ્વારા કોઈની જઠરાગ્નિ ઠારવા માટે થઈ અને આ કન્સેપ્ટ અમલમાં લઈ આવ્યા છીએ. રાજકોટમાં જે લોકો ઘર બાર વગરના છે, બીમાર છે, હોસ્પિટલાઇઝ કરેલા દર્દીના સગાવાલા છે, કન્સ્ટ્રક્શન મજૂરના સાઈડ ઉપરના માણસો છે, આ બધાને ધ્યાને લઈ બોલબાલા ટ્રસ્ટ દ્વારા ખાસ કરીને અન્નક્ષેત્ર શરૂ કરવામાં આવ્યા હતા. શરૂઆતમાં અઠવાડિયામાં એક દિવસ હતું, ફરી અભ્યાસકાળમાં સમય વધતો જતો હતો એમ વધારતા ગયા. રવિવાર, સોમવાર, બુધવાર કર્યો, તો કન્ટિન્યુઅસ કર્યું, એક ગાડી કરી, ત્રણ ગાડી કરી, આજે પાંચ ગાડીઓ બોલબાલા ટ્રસ્ટની ત્રણ હજારથી વધુ લોકોને જઠરાગ્નિ ઠારી રહી છે.
વાહ. જેમ સરકારનું જે ચાલે છે અન્નપૂર્ણા રથ, એમાં પાંચ કે દસ રૂપિયાના ટોકનથી લેવામાં આવે છે, આપણે ત્યાં કઈ રીતે હોય છે?
રાજકોટ અમે પગે લાગીને આશીર્વાદ લઈને જમાડીએ છીએ અને પ્રત્યેક લાભાર્થીમાં જલારામ બાપાના દર્શન કરીએ છીએ.
વાહ, અરે વાહ
અને ટ્રસ્ટનો આશય છે કે જ્યાં માનવી ત્યાં સેવા પહોંચવી જોઈએ.
વાહ વાહ.
છેવાડાના માનવીની જે ભોજનનો ખાડો બુરાઈ જાય, આજ માણસનો ખાડો બુરાણો તો ખોટો વિચાર નહીં આવે, ખોટું કામ કરશે નહીં.
હમ
કોણ કરે, કયા ગામથી રાજકોટ કોઈ સારવાર માટે આવ્યું હશે, કોઈ બસ સ્ટેન્ડે હશે, કોઈ રેલવે સ્ટેશન હશે, એવા અતિવૃદ્ધ હશે, દિવ્યાંગ હશે, એવા એક એક વ્યક્તિને ગોતી રોજનું એક કિલોમીટર એક ગાડી બાવન કિલોમીટરનું અંતર કાપી એક એક વ્યક્તિને પેપર ડીશ, થર્મોકોલ ડીશ, એની પાસે વાસણ તો વાસણમાં જમાડવાનું કામ કરે છે.
હમ હમ વાહ.
અને ટ્રસ્ટનો આશય છે કે જ્યાં ક્યાંય ભોજનની શબ્દ હોય, હું તમને એક વાત જૂની યાદ કરાવું, કોવિડ નાઇન્ટીનની. જ્યારે કોવિડ આવ્યો, લોકડાઉન થયું રાજકોટ, ગુજરાત, ભારત, ત્યારે બોલબાલા ટ્રસ્ટે કોઈનું પેટ લોકડાઉન ન થાય એટલા માટે થઈ વિશાળ રસોડું, કદાચ ગુજરાત, ભારત, વિશ્વમાં મોટું હશે, વીસ લાખ લોકોને જમાડી બોતેર દિવસ સુધી રસોડું ચલાવી વર્લ્ડ બુક ઓફ એવોર્ડ પણ ટ્રસ્ટે પ્રાપ્ત કર્યો હતો.
વાહ, હા હા, અરે વાહ વાહ,
અને અમારો તો હેતુ છે જ્યાં ડિમોલેશન થતું હોય, રાજકોટમાં કોઈનું મૃત્યુ થાય પંદર કિલોમીટરમાં, ત્યાં રસોઈ પહોંચાડવી, જ્યાં કોઈ પ્રવાસની બસો આવી ગઈ ઓચિંતી, જ્યાં કોઈને લાગતું હોય કે અહીંયા મોટો સમૂહ ભેગો થયો છે. તાજેતરમાં જ સમૂહ લગ્ન હતા અને એના આયોજકો ગેરહાજર રહેતા, અમે અહીંયા હાજર થઈ ગયા હતા.
અરે વાહ,
એટલે જ્યાં જ્યાં જરૂર લાગે, અહીંયા ફૂડની વાત છે, મોટા સંમેલન હોય, સમૂહ લગ્ન હોય, કોઈનો દાડો કરી દેવાની વાત હોય, જ્યાં જ્યાં બોલબાલા પહોંચી શકે ત્યાં ફૂડનો પર્યાય બનતું હોય છે. આજે મને કહેતા આનંદ થાય, અમે જલારામ બાપાને ધ્યાનમાં રાખીને રાજકોટમાં જે સેવાની જગત ચલાવી છે, અમારામાંથી પ્રેરણા લઈ કલકત્તા, જુનાગઢ, ધાંગધ્રા, અમદાવાદ ઘણી જગ્યાએ પેટામાં અન્ન ક્ષેત્રો પણ શરૂ કરાવ્યા છે.
ના, જે શરૂઆત કરી હતી આપણે અંદાજે કેટલા પાંત્રીસ વર્ષ છે, તો શું વાત લોકોને.
સો વ્યક્તિથી અમે શરૂઆત કરી હતી, ખાલી સો વ્યક્તિથી સામાન્ય ખીચડી જ ખાલી ખવડાવતા, માત્ર મિક્સ ખીચડી ખવડાવતા.
જી હા હા
પણ દાતાઓનો સહયોગ, કાર્યકર્તાઓનો ઉત્સાહ, સ્ટાફની મહેનત, બધું ભેગું મળીને અમને દાન આવતું ગયું એટલે ફેસિલિટી વધારતા ગયા. આજે તો ફ્રૂટ સહિતનું ભોજન લોકોને પીરસી રહ્યા છીએ અને ધીરે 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 કરતાં કરતાં હજુ જલ્દી ભોજન કેમ પહોંચે, ઝડપી પ્રક્રિયા કેમ થાય એ તરફની દિશામાં છીએ.
જી જી જી
આ સવારે નવ વાગ્યાની ગાડી છે, વળી બપોરે અગિયાર વાગ્યા પાછું બપોરનું શરૂ થાય.
હમ અચ્છા,
રેન બસેરા, હોસ્પિટલ, પથિક આશ્રમ બધું અગિયાર વાગે નીકળે અને બાર સાડા બારે જમાડે.
બાર સાડા બાર.
વળી દોઢ બેથી ત્રણ બ્રેક હોય અને સાડા ત્રણે બપોરની ગાડી નીકળે, એ સાડા સાત આઠ સુધી હોય.
અચ્છા,
સાંજનું અન્ન ક્ષેત્ર છે એ સાતથી નવ હોય. આમ બોલબાલા ટ્રસ્ટ દ્વારા રેન બસેરામાં પણ ઘર વિહોણા વ્યક્તિ માટે ભોજન, ચાર રાઉન્ડ ભોજન લાગે.
તો દિવસમાં ચાર રાઉન્ડ ભોજનના થાય છે. ઓહો,
અને સૌથી મોટી વાત એ કરી છે, વેસ્ટમાંથી બેસ્ટ. જેને ત્યાં પ્રસંગમાં રસોઈ વધી હોય, બોલબાલા ટ્રસ્ટને કોલ આવે, અમારી ગાડી કલેક્ટ કરે, રસોઈનું એડજસ્ટમેન્ટ કરી અને પાછું એ રસોઈ પણ ખાલી કરવાનું કામ કરે.
જી, અરે વાહ વાહ. ઘરે કોઈ બીમાર વ્યક્તિ હોય અને એને ઓક્સિજનના સિલિન્ડરથી લઈ અને દર્દીના બેડ સુધીની કોઈ પણ વસ્તુની, સર્જિકલ વસ્તુની જરૂર હોય ને, ત્યારે એના મગજમાં પછી એ સામાન્ય માણસ હોય કે કરોડપતિ માણસ હોય, એના મગજમાં પહેલાં એ જ વસ્તુ આવે કે બોલબાલામાં મળી જશે.
જેમ માનવ શરીરમાં પેટ માટે અનાજ જરૂરી છે, એમ માનવ જિંદગીની અંદર શ્વાસ એટલે ઓક્સિજન. જ્યારે માણસની એક તબિયતની એક પરાકાષ્ઠામાં સ્ટેપ ટુ ઉપર જાય ત્યારે ઓક્સિજનની જરૂર પડે, ત્યારે શ્વાસનું દાન કરવા માટે થઈ ટ્રસ્ટે ઓક્સિજન સેવા કરવું શરૂ કરી.
હમ
કોવિડમાં પણ પંદર હજાર સિલિન્ડર આખા ગુજરાત, ભારત, રાજકોટમાં સૌથી વધુ સિલિન્ડર ટ્રસ્ટે પરચેસ કર્યા હતા.
જી,
સૌથી વધુ પ્લાન ઉપરથી ડિસ્પેચ કર્યા હતા. ચોવીસ કલાકના કંટ્રોલ રૂમ શરૂ કર્યા હતા. અને ઓક્સિજન આજે બોલબાલા ટ્રસ્ટ પાસે પૂરી માત્રામાં અવેલેબલ છે અને એ પ્રમાણે ટ્રસ્ટ દ્વારા આ ઓક્સિજનનું કામ પણ થઈ રહ્યું છે.
એનું કઈ રીતે હોય છે કે ટોકન દરે?
અમે ડિપોઝિટ લઈએ છીએ બાટલાની પાંચ હજાર રૂપિયા અને માત્ર ફિલિંગ ખર્ચ, નો ભાડું, આવી રીતે બાટલો આપીએ છીએ.
જી, અચ્છા, ઓક્સિજનનું કોઈ ચાર્જ નથી.
કોઈ કોઈ ચાર્જ નહીં, એને કોઈ ભાડું આપવાનું નથી થતું, માત્ર ભરવાનો ખર્ચ લઈએ છીએ દોઢસો બસો રૂપિયા.
વાહ,
જે અમે મેટોડા સાપર ભરવા જાય, રિફિલિંગ ખર્ચ, વધારાનો ખર્ચ.
જી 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 એ એ જે વધારાનો ખર્ચો લાગતો હોય છે.
ટ્રસ્ટની ગાડી લઈને જાય અને માણસોને જે શ્વાસ હોય હોસ્પિટલને ક્યારે ઘટી પડે તો અમારી પાસે મોટી માત્રામાં ઓક્સિજનની સેવા છે. અને ઘણીવાર દસ બાર હોસ્પિટલ બચાવવાનો મોકો મળે, કંઈક નથી સપ્લાય પહોંચતી ત્યારે ટ્રસ્ટ ઇમરજન્સી સેવામાં એ સેવા પણ આપે છે.
વાહ,
આજે બોલીએ છીએ કે આટલા લોકોને જમાડ્યા, આવી રીતે જમાડ્યા, પરંતુ પ્રત્યેક સક્સેસતાની પાછળ કાંઈ રાજ હોય છે. અમારી બોલબાલા ટ્રસ્ટની અવિરત પ્રવૃત્તિઓ કાયમીપણે ચાલતી હોય એનું કારણ છે અમારી ટીમ.
શાક સુધારવાની ટીમ જુદી છે, રસોઈ બનાવવાની ટીમ જુદી છે, ભરનારાની એટેન્ડન્ટ કાર્યકર્તાની ટીમ જુદી છે, પીરસવા જવાવાળાની ટીમ જુદી છે, ડ્રાઇવિંગ કરનાર લોકો છે. સૌ કોઈ ભેગા મળીને સાંકળની જેમ કડીઓ ભેગી થાય એ પ્રમાણેની અમારી એક એક માળાના મણકાઓ બધા છે. રોજ સવારે ઉઠી રાત્રે જાગવાવાળા છે, વહેલા ઉઠવાવાળા છે. આ બધા કાર્યકર્તાઓ સ્ટાફ ઉઠીને દિલથી કામ કરી રહ્યા છે. ત્યારે બોલબાલા ટ્રસ્ટ ત્રણસો પાસઠ દિવસ ચોવીસ કલાક અન્નદાનની સેવા કરી શકે છે. રાજકોટમાં પૂર આવ્યું હોય, રાજકોટમાં કોઈ પણ સમયે કોઈ પણ આપત્તિ આવી હોય, કુદરતી આપત્તિ હોય કે હોનારત હોય, ત્યારે આ જ ટીમ ઘડિયાળનો કાંટો જોયા વગર, તારીખને કેલેન્ડર જોયા વગર અને સમાજ સેવામાં કેમ ઉપયોગી થવું એ કામમાં મોખરે રહે છે. બોલબાલા ટ્રસ્ટનો આશય છે કે જ્યાં અન્ન સેવા ત્યાં ટ્રસ્ટ પહેલ કરે છે. ત્યારે હું આટલું બધું અનાજ લેવું, અમારી એક Roti bank ચાલી રહી છે, તો રોટી બેંકમાંથી રોટી એટીએમ બોક્સમાંથી કલેક્શન કરવી, આ ત્રણ હજાર રોટી કલેક્શન કરી છે, બપોર પછીના પાર્ટમાં એ કામ આવતું હોય. આવી રીતે મેડિકલ સાધનની સેવા, આવી રીતે નિહારનો સામાન, કોઈને ઘોડિયા, ટોપી, તાંબાના લોટા આપવા, ઉઠમણાની સેવા. આમ બોલબાલા ટ્રસ્ટ દ્વારા જ્યાં જ્યાં જેટલી જગ્યાએ પહોંચાય, ઘણીવાર કલેક્ટર કમિશનર સાહેબ ડિમોલેશન કરતા હોય, માણસો ઘર વિહોણા બનતા હોય, તો ત્રણ દિવસ સુધી એને પણ ફૂડ પહોંચાડવું. જ્યાં જ્યાં રાજકોટની આજુબાજુમાં, રાજકોટ તો રામકોટ છે, આ રામની રામનાથ દાદાની કૃપા છે, આપત્તિ રાજકોટ ઉપર ઓછી આવે છે, પરંતુ અમરેલી, ભાવનગર, જામનગર કે કર્ણાટક કે ઉત્તરાખંડ જ્યાં ક્યાંય પૂર કે Food પેકેટની જરૂર પડી હોય ત્યારે અમારી ટીમ, અમારા દાતાશ્રીઓ, અમારા સહયોગી ટ્રસ્ટી મંડળ, સૌ કોઈ આવા કામમાં અમને લીલી ઝંડી આપી છે, અમને સપોર્ટ કરે છે અને એક રૂપિયો માગીએ તો સવા રૂપિયાનું દાન આપે છે. ફરી ફરીને હું અમારી ટીમનો, અમારા દાતાઓનો, કાર્યકર્તાઓનો, સપોર્ટીનો, સબ કોઈનો આભાર માનું છું કે જે બોલબાલા ટ્રસ્ટના જે સેવાઓમાં નિમિત્ત બની રહ્યું છે.
દોસ્તો, આપણી ઘરે પડેલું વધારાનું કોઈ ઘોડિયું હોય એ આપણે અહીંયા ડોનેટ કરી દઈએ ને તો એ યોગ્ય વ્યક્તિ સુધી એ પહોંચાડવાનું કામ આ લોકો કરે છે. એટલા માટે જ હું અહીંયા આ સંસ્થાની મુલાકાતે ગયો હતો એ વસ્તુ દેવા માટે. અને અહીંયા આવ્યા પછી મને સરપ્રાઇઝિંગલી ખબર પડી કે રોજ સવાર, બપોર, સાંજ અહીંયાથી હજારો લોકોની રસોઈ જાય છે. અને અન્નક્ષેત્રમાં નોર્મલી લોકો સામેથી જઈને ત્યાં જમતા હોય, પણ અહીંયા ભૂખ્યા લોકોને શેરી ગલીમાં શોધી શોધીને એમને જમાડવામાં આવે છે, જે બહુ મોટો ટફ ટાસ્ક કહેવાય. આ વિડીયો તો આપણે અહીંયા કમ્પ્લીટ કરીએ, પણ એમની જે રોટી બેંકની સેવા જે છે, ભવિષ્યમાં આપણે એનો પણ એક વિડીયો બનાવશું કે કઈ રીતે રોટીનું કલેક્શન થાય છે અને એ ભૂખ્યા લોકો સુધી એ લોકો પહોંચાડે છે. તો મળશું હવે નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત.